હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો કેટલા દિવસથી આપણે લોંગ વિડીયો નથી બનાવ્યો અને આજે મારે મારા નણંદની પેર લેવા જવું છે રવિવારીમાં. તો મેં કીધું રવિવારીમાં જવીથી તો આપણે લોંગ વિડીયો બનાવી. તો અહીંયા શું વસ્તુ મળે છે, શું ભાવ હોય છે, અને લગભગ તો સવારે આઠ વાગ્યાથી શરૂ થઈ જાય છે, એટલે આપણે વહેલા હાર જવીશી. કામ તો પૂરું થઈ ગયું છે, હવે પાણીની બોટલ ભરી લેવી અને પછી આપણે જઈએ. અને અત્યારમાં જવી તો તડકો ઓછો હોય, પછી બપોર તો બહુ તડકો થઈ જાય છે, એટલે આપણે વહેલા હાર કામ પૂરું કરી નાખ્યું છે અને હવે ફટોફટ આપણે જઈએ. જો આપણે રવિવારીમાં પહોંચી ગયા છીએ, હવે જવી અંદર. જો અહીંયા ચણિયા ચોળીના ચણિયા ને એવું છે, બ્લાઉઝ છે, બધા જેન્ટ્સના છે, નાઇટ ડ્રેસ ને શોર્ટી ને એવું. અહીંયા જો નાના છોકરાના કપડાં છે. આ બાજુ જો બધી લૂઝ હાડી છે. અહીંયા સ્કૂલ બેગ ને બેગ ને એવું છે. અહીંયા જો ફ્રેન્ડસી બધા ટોપ છે. શું છે ટોપનું? જો અઢીસો અઢીસો વાળા છે ટોપ. બાજુ છે પર્સ. જો અહીંયા દોઢસો, બસો, અઢીસો બધા અલગ અલગ મસ્ત પર્સ છે. અને આ પર્સ રેનીમાં જો લાઈટ થાય છે. જો અહીંયા છસો ની પેર છે. અને કુર્તીના કેટલા? કુર્તીનો શું ભાવ છે? પાંચસો ની બે કુર્તી અને છસો ની પેર. જો આ બાજુ બધી લૂઝ હાડી જ છે. શું છે હાડીનો ભાઈ? અઢીસો, અઢીસો વાળી છે જો બધી. જો અહીંયા અઢીસો અઢીસો ના ટોપ છે ફ્રેન્ડસી, મસ્ત બધા ટોપ છે. જો અહીંયા લાગત નાના છોકરાના કપડા છે બધા. અહીંયા પાછા ટોપ છે બધા અઢીસો વાળા. જો અહીંયા અઢીસો અઢીસો વાળી કુર્તી છે બધી. આ સાઈડે બધી કુર્તી છે. જો અહીંયા કડક હાડીઓ છે બધી પંદરસો પચાસ ની એવી છે. જો અહીંયા નાના છોકરાના રમકડા છે બધા, કાચીબા ને એવું. કાચબા તો બહુ મસ્ત છે. જો આ ડ્રેસના કાપડ છે બધા. બાજુ તો જો બંને બે બાજુ બધી નકરી હાડીઓ જ છે. જો નહીં કડક કે નહીં લૂઝ, એવી મસ્ત મજાની સાડી છે. બધાના કલર એ બહુ મસ્ત છે, ડિઝાઇન એ સારી છે. હજુ છે બધું મેકઅપનું. જો આપણે રવિવારે જ્યાં હતા ને તો અગિયાર વાગે જ્યાં હતા ને બે વાગ્યા ને તારે આપણે ઘરે આવતા રહ્યા છીએ. અને અત્યારે એટલો તડકો હતો ને કે વાત જવા દે. એક તો અહીંયા ટ્રાફિક એ હોય ને તડકો તે હતો, એટલે હાવ માથું દુખી ગયું તડકાનું. તો કંઈ નહીં, જો આપણે આવી અને ધાબા ઉપર કપડાં સૂકવા હતા કપડાં લઈ આવ્યા. અને જે મારા નણંદ હાટું પેર લેવાની હતી ને એમને જે સાઈઝ જોતી હતી એની સાઈઝ ના મળી એટલે આપણે નથી લાયા. ખાલી કેરી અહીંયા સારી હતી તો કેરી હું લઈ આવી બે કિલો, અને એક બે કેરી હવે આપણે ખાઈ લેવી. અને કપડાં હું ધાબા ઉપરથી લઈ આવીશું, પણ હવે અત્યારે નથી હંકેલવા, આપણે ઉઠીને હંકેલશું. તો થોડીક વાર આરામ કરી લેવી. હાલો, જો બપોર સૂતી હતી ને ત્યાં જયદીપને રજા પડી ગઈ એટલે જયદીપ આવતા રહ્યા હતા. તો આપણે ચા બનાવવા મૂકી દીધી છે અને એ જયદીપ આવ્યા એટલે એમને કેરી ખાવી હતી તો આપણે સુધારી દીધી. તો જો હું બે કિલો કેરી લઈ હતી ને એમાં બે કેરી વધી છે હવે, બાકી અમે બે થઈ અને કેરી ખાઈ ગયા. તો હવે ચા પી લેવી અને પછી તૈયાર થઈ જવી, કેમ કે અમારે આજ મોગલમાએ જવાનું છે. કેટલા દિવસથી મોગલમાએ જવાનું કંઈ મેળ નથી આવતો, નહીંતર તો જયદીપના રવિવારે રજા હોય ને તો અમે જાવી, પણ હમણાં કુ રજા નહોતા આવતી એટલે જવાનું મેળ નહોતો આવતો. તો આજ હવે વહેલા આવતા રહ્યા છે તો જાવી મોગલમાએ. અને આજ રવિવારે જ્યાં ને તો વસ્તુ તો બધી સારી હતી, પણ તડકો એટલો હતો અને ટ્રાફિક એટલું હતું ને કે વિડીયો ઉતારવો હોય ને તોય હરખો ઉતરે એમ નહોતું, કારણ કે ટ્રાફિક હોય અને તડકો એટલો હતો. એમ થયું કે હવે વધારે તડકો થાય ને પહેલાં આપણે જતા રહેવી, નહીંતર વસ્તુ તો બધી સારી હતી. દુકાનમાં જે હાડિયું કડક હાડિયું બે હજાર પચીસોની ને એવી આવે એ હાડીઓને પંદરસો સોળસો રૂપિયાની હતી. અને મારે મેં જ તે દિવાળીએ બ્રાસો લીધો હતો ને આઠસો રૂપિયાનો, એ તે same to same brasso same colour બધુંય હતું, એ પાંચસો રૂપિયાનો જ ત્યાં હતો. એટલે વસ્તુ તો બધી સારી હતી, પણ તડકાના લીધે પછી હું વહેલા હાર ઘરે આવતી રહી, કેમ કે ખોટું તડકાનું રખડીને પછી માંદું પડવું એના કરતાં મેં કીધું હવે જતા રહેવી. અને મારે મારા નણંદ હાટું જે પેર લેવાની હતી એની સાઈઝ પછી મળી નહીં, એટલે આખી રવિવારીમાં જોઈ લીધું ચાહે સાઈઝ ના મળી, એટલે મને એમ થયું કે હવે ઘરે જતા રહેવી. એટલે પછી હું ફટોફટ બધે જોઈ અને વિડીયો ઉતારવા એટલો બધો ના રહે અને આવતી રહી. તો હાલો હવે આપણે ચા બનાવીને પી લેવી, પછી તૈયાર થઈ જવી. અને જયદીપ જ્યાં છે નાવા, એ નહીં આવે પછી આપણે જાવી. જો આપણે મોગલમાં જવાનું હતું પણ જયદીપના ભાઈબંધ બધા ઓફિસના બહાર આવ્યા હતા ને તો જયદીપ બહાર જ્યાં છે, એટલે હવે એ ઘરે આવે પછી મોગલમાં એ તો હવે અંધારું થઈ ગયું છે અને સાત સાડા સાત જેવું થઈ ગયું છે, એટલે મોડું થઈ જાય તો હવે નથી જવાનું. પણ બહાર ગમે ત્યાં જવાનું થશે આંટો મારવા કે જમવા, તો ક્યાં જવું છે હવે જયદીપ આવે પછી આપણને ખબર પડે.
જો અત્યારે પોણા નવ થયા છે અને આપણે આંટો મારવા અને જમવા જવી છીએ. તો હવે હું જમી છી એ કાંઈ નક્કી નથી, પણ આંટો મારી અને પછી જે સારું લાગશે એ આપણે જમ. જો આપણે ચીઝ પરોઠો મંગાવ્યો છે ને તો ચીઝ પરોઠો, ગળી ને તીખી ચટણી, દહીં બધું આવી ગયું છે. હવે ટેસ્ટ કરવી છે એવો છે, પહેલી વાર ખાવી છે આપણે. જો આપણે પરોઠા ખાઈ અને ઘરે આવતા રહ્યા છીએ અને હવે ચા બનાવવા મૂકી છે. અમે તો સુરત આયા ને એટલા ટાઈમથી તે અત્યાર સુધી અમે કોઈ દિવસ પરોઠા ખાવા જ્યાં જ નથી. આજ પહેલી વાર પરોઠા ખાવા જ્યાં. તો પરોઠામાં થયું એવું કે જો એક પરોઠો લેવી ને તો થાય નહીં, બે પરોઠા લેવા પડે. અને એટલે ધરાવી નહીં એમ આપણે એક પરોઠો લીધો હોય ને તો. પણ અમે ગમે એ વસ્તુ નવી ટ્રાય કરવી ને તો હું મારે જયદીપ બે વચ્ચે અમે એક જ વસ્તુ લઈ અને ટ્રાય કરવી કે જો સારી લાગે ને તો બીજી લેવી, નહીંતર પછી ના લેવી, એક જ લેવી. તો આજ અમે પહેલાં એક લાઈન ટ્રાય કર્યો ને તો એક પરોઠો અઢીસો રૂપિયાનો હતો. એમાં ચીઝ ને વેજીટેબલ બધું મિક્સ આવે. તે લઈને ટ્રાય કર્યો તો એટલી બધી ના મજા આવી. ઘરે આપણે નોર્મલ પરોઠા ખાતા હોય એ રીતના અને આપણે થેપલા ખાતા હોય ને એવો ટેસ્ટ આવતો હતો. એટલે અમે બે વચ્ચે એક ખાઈ અને પછી આવતા રહ્યા ઘરે. કોઈ દિવસ અત્યાર સુધી ખાધા નતા, પણ હવે એક ખાધો ને તો એમ થયું કે બહાર ખાવા ના જવાય એમ પરોઠા. તો કાંઈ નહીં, જો હવે આપણે ચા બનાવવા મૂકી છે તો ચા બની જાય એટલે પી લેવી અને પછી નાહી લેવી, પછી સૂઈ જઈશું. તો આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. તો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.